છે. ત્યારે હોસ્પિટલ ક્ષેત્રમાં ખાસ વાત કરીએ તો ગુજરાતે સારી એવી પ્રગતિ કરી હોવાનું પણ સામે આવે છે. જો કે આ વાસ્તવિકતા કેટલી સાચી છે તે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની હાલત કફોડી હોવાનું પણ સામે આવતા જાણવા મળ્યું છે. વાત કરીએ અત્યારે તસવીરો સામે આવી રહી છે અહીંયા, જેમાં ખાસ વાત કરીએ આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને બાંકડા પર બાટલા ચડાવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ અહીં નર્સિંગ સ્ટાફ હોવા છતાં પણ પટાવાળા બાટલા ચડાવતા હોવાનું સામે આવ્યું છે. અત્રે નોંધનીય છે કે આરોગ્ય કેન્દ્રમાં ખાસ તાલાલા તાલુકાના 43 ગામોના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, પરંતુ મહત્વની વાત તો અહીંયા એ છે કે ડોક્ટરોની બેદરકારીના કારણે ખાસ લગભગ 43 ગામોના દર્દીઓ અત્યારે પરેશાન થઈ રહ્યા છે. વિગતો એવી પણ આવી છે સામે, જેની વાત કરીએ ખાસ કે એક તરફ હોસ્પિટલનો 50% ભાગ ડિમોલેશન થઈ રહ્યું છે, તો બીજી તરફ બાજુ કહી શકાય વાત કરીએ 50% હોસ્પિટલ ચાલુ રાખવામાં આવી છે. નોંધનીય છે કે અત્યારે જગ્યાના અભાવને કારણે દર્દીઓને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વિગતો અત્યારે એવી પણ સામે આવી રહી છે કે હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર હડિયલ બેજવાબદારીપૂર્વક વર્તન પણ કરી રહ્યા છે. ઉપરાંત તેઓ દર્દીઓને એવું પણ કહી રહ્યા છે કે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી દો. એક સરકારી ડોક્ટર આવું વર્તન કેવી રીતે કરી શકે? અને આખરે તેના પગલા જનતાના પૈસાથી જ તેના પગાર આપવામાં આવે છે. ત્યારે ખાસ ચોંકાવનારી વાત તો એ છે કે લગભગ છેલ્લા 15 દિવસથી દર્દીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
હું અહીંયા સવારની 7 વાગ્યાની દવા લેવા આવી. મારા છોકરાને સુવાસ છે, મેડિકલમાં દવા આપતા નથી.
શું જવાબ શું આપ્યો બેન તમે મેડિકલમાં ગયા ત્યારે?
મેડિકલમાં એમ કીધું કે દવા મળશે નહીં, ચોખ્ખાઈ થાય ને પછી દવા મળશે, ત્યાં સુધી નહીં મળે. મારા છોકરાને રાતનો સુવાસ છે તો આને દવા નથી આપતા. તો આગળ અમારી પાસે પૈસા નથી, તમે પ્રાઇવેટ દવાખાને જાય, અમે સરકારીમાં દવા લેવા આવ્યા છે. તો અમારે શું કરવાનું ભાઈ?
અહીંયા સરકારી હોસ્પિટલની અંદર એવી લેબોરેટરી અને દવા વિતરણ બધું બંધ કરી દીધું છે. અને હડિયલ સાહેબને ફોન કરેલો કે સાહેબ, અહીંયા કોઈ દવા આપવામાં આવતી નથી, તો એવું કીધું છે કે તમારે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દો. અને જે સ્ટાફ છે એનું કહેવાનું છે કે ભાઈ, અહીંયા કોઈ સફાઈ કરવા નથી આવતા, તો અમે કામ કઈ રીતે કરી શકીએ? તો એની જગ્યાએ એ પણ સાચા છે, કોઈ સફાઈ ન હોય તો કામ કરી ન શકે ડૉક્ટરો. પણ હડિયલ સાહેબે આવા જવાબ આપવા એટલે મેન અધિકારી છે, તાલાળા તાલુકાનો જવાબદાર માણસ છે અને ગમે ત્યારે ગમે એવો જવાબ આપે છે. એટલે આના માટે કંઈક કાર્યવાહી કરવી જોઈએ અને લોકોને હેરાન કરવાનું બંધ કરો. તમને પગાર આપે છે સરકાર, પગાર આપે છે, એ પબ્લિકના પૈસાનો જ પગાર આપે છે. તમને કોઈ તમારા ક્યાંય નેતા નથી આપી જવાના અને કોઈના કયા વગરનું કંઈ ખાવાનું નથી. તમને અવારનવાર તમારી ફરિયાદો આવે છે, છતાં પણ અમે ક્યાંય વિરોધ કર્યો નથી તમારો. આજે કરવું પડે કે લોકો મારી દુકાન અહીંયા દુકાન ચલાવું છું ત્યાં આવીને ફરિયાદ કરે છે કે દવાખાનામાં કોઈ દવા નથી આપતા, લેબોરેટરીમાં કોઈ ધ્યાન નથી આપતા. તો લોકો પાસે નાના માણસો અહીંયા આવે છે, જેની પાસે પૈસા છે તો સરકારી મૂકીને પ્રાઇવેટમાં વહી જવાનો છે. સરકારી હોસ્પિટલનો નિયમ છે કે નાના માણસોની સેવા કરવા.